જય માતાજી મિત્રો, આજે આપણે R.K GUJARATI એક નવો વ્લોગ લઈને આવી ગયા છે.
अच्छा।
આજે અમે વ્લોગ લઈને ગામમાં, વ્લોગમાં આપણે ગામમાં દૈણુ દળાવવા જઈ રહ્યા છીએ. તો વ્લોગમાં આપણે હોડી લઈને ટનાટન હેડ્યા છે. તો ગાઈસ, આપણે દહીણું ચેડે પડી છે, આગળ હું અને અમારી હોડી. સુખ દુઃખનો સહારો છે, કોઈ ટેન્શન લેવાની વાત નહીં. એક મારો મિત્ર અત્યારે થોડો બીઝી છે એટલે નહીં આવી કર્યો, બાકી અમે બે હંગાત જ હોય છું. તો આગળ જઈને મળીએ, બન્યા રહેજો.
अच्छा, ठीक है।
મિત્રો, અડધામાં આવી ગયો છું. હવે મારે હોડી મારી ધીરે ધીરે હાંકવી પડશે, કેમ કે ખાડા ખબૂચિયામાં કોઈ નુકસાન ના થવું જોઈએ. હોડીમાં ખર્ચો કરેલો છે ઘણો, એટલે કોઈ આ હાંસવી હાંસવી નાખવી પડે. હા, તો અમારું ગામ તમને ટાવર રહી રહ્યું અમારું ગામ ટકાટક. પછી આમાં કાંઈ છે, જુઓ, આ રોડ સર્વિસવાળા આવ્યા હતા ને, તે આખો રોડ રેડી કરી નાખ્યો છે. અને બાઇકવાળા આવી એટલે શરમ આવે છે. તો પછી આ બળદગાડું બતાવી નાખું તમે. હા, બળદભાઈ કેમ છે? રેડી?
मैं नहीं बताऊंगा।
ટકાટક, કોઈ બોલે એમ નહીં, ખાઈ રહ્યા છે એટલે ખાવ તો ખાતા ખાતા કુછ નહીં બોલતા હે. એ રાહ ડાલુ તમે જોઈ શકો છો. પાછળ પણ એક મસ્ત બાઇક આવે છે. કેમ છે? આ કાકો છે. જુઓ, દેશી વાતાવરણ અને એવા તાકડે આપણે ચેન ઉતરી ગઈ છે.
ये दुख का खत्म नहीं होता बे।
તમે જોઈ શકો છો, એ છે પડ્યો પડ્યો પડ્યો. તો ગાઈસ, આપણી ચેન ઉતરી ગઈ છે, તમે જોઈ શકો છો. આપણી હોડી, આપણી સાયકલ અને આ હોડીની ચેન ઉતરી ગઈ છે એટલે કાઠું પડે છે. આપણે ચેન ચડાવી દઈએ, બધી પાસે ટકાટક થઈ જાય. આમ ઓઇલિંગ નહીં કરે સાયકલ ચેન ઉતરે, બાકી આપણે સાયકલ આપણી હોડીમાં કોઈ ખામી ના આવે. એનું ફૂલ નેમ છે સાયકલ ભાઈ, એનું ઓલા યુઝર નેમ સાયકલ છે અને અમે નામ પાડી છે.
હોડી, હા, ટકાટક. તો આજે પાછું વાતાવરણ વરસાદનું થઈ ગયું છે. હવે કોઈ લોસા જેવું તો થવાનું છે નહીં, ખાલી વળતા દહીણું પલાળે ના એટલું રાખવાનું. થઈ ગયું, હું રહી ખાવા. હા, તો તમને ઓલો હમો કોક છેદડો દેખાતો છે, એ અમારા હનુમાન દાદા બેઠા છે, તમે દર્શન કરી શકો છો. જય હનુમાન દાદા, લાજ રાખીએ. આ કયું પક્ષી છે કોમેન્ટમાં જરૂર જણાવજો.
હવે આપણે બેરિયા બાઇક આવ્યું, શરમમાંથી શરમ આવતું નહીં. તો આપણે પાછા આવી ગયા છે ટકાટક. આ જો નજીકથી નજારો હનુમાન દાદાના મંદિરનો મસ્ત છે. તો હવે આપણે આવી ગયા છીએ દેરીએ. દેરી તમને બતાવી દઉં, જોઈ શકો છો. આ ગયા દે, આ આવી ગયા, આવી ગયા દેરીએ. અમુક ટાઈમ આપણે હિન્દી બોલાઈ જાય છે, કોઈ વાંધો નહીં, જોઈ નાખ્યું ગાઈસ. તો આપણે દેરી આવી છે, આગળ જઈને મળીએ જરૂરથી. ગાઈસ, આપણે દયણું મિલીને ગમે તળાવના પાળે આવી ગયા ટકાટક. અમારા તળાવમાં કેટલું પાણી ભરાણું બતાવી ગયું, જોઈ શકો છો. અમારા ગામનું તળાવ પાણી ભરાણું જો ખાલી. વરસાદ તકડા તોડ બોલાવે. હા, હવે આપણે આટલી વેટ કરીશું દયણું દળા એટલી ઘડી, તો મળીએ વ્લોગમાં, બન્યા રહેજો.
A few moments later.
મિત્રો, આપણે દયણું દળાઈને આવી ગયા છે વળતા. પાણી છે, ગારો છે. સાયકલ આપણી ઓડી હારું ઓડી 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 હરખી હટતી નહીં, એટલે આગળ જઈને મળીએ છે. ખાડા ખાબોચિયા હું ઓડી આપણી પાર્કિંગ આવું મળો. હવે આપણે ગામમાંથી આવી ગયા છે. હવે એટલે આપણે મને લાગે છે એન્ડ આલી જ જવા જેવો છે, એટલે એન્ડ આલી જ જરૂર છે. તો મારો વ્લોગ તમને ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય માતાજી.